मैं अमित अनिल चंद्र शाह ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
રણનીતિના બાદશાહ અને રાજનીતિના ચાણક્ય કહેવાતા અમિતભાઈ શાહનો મોદી સરકારના નવા મંત્રીમંડળમાં સતત બીજી વખત સમાવેશ થયો છે. કાર્યકર્તાથી લઈ કેન્દ્રીય મંત્રી સુધીની તેમની રાજકીય સફર કઈ દિશામાં રહી તે જાણીએ. ગુજરાત સહિત દેશની રાજનીતિ પર અમિતભાઈ શાહની મજબૂત પકડ છે. વિદ્યાર્થી નેતાથી લઈ રાષ્ટ્રીય નેતાગીરીનો તેમની પાસે બહોળો અનુભવ છે. આ સાથે જ કાર્યકર્તાથી લઈ પ્રજા સાથે તેમનો સીધો નાતો છે. આ ઉપરાંત કલમ 370 દૂર કરવા માટે જે રીતે તેમણે તખતો તૈયાર કર્યો હતો અને સફળતા મેળવી હતી તેની પણ નોંધ ચોક્કસથી નવા મંત્રીમંડળની અંદર લેવામાં આવે છે. તો સીમા સુરક્ષાથી લઈ સંસદીય મતક્ષેત્ર સુધી તેઓ સતત ચિંતા કરે છે. 2014માં તેઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રહી ચૂક્યા, તો 2019માં ગાંધીનગર લોકસભા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા બાદ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી પણ રહી ચૂક્યા છે. આમ કુશળ સંગઠન અને વિજયી વ્યૂહરચનાકાર તથા પ્રધાનમંત્રી મોદીના સૌથી વિશ્વાસુ નેતા હોવાના કારણે ફરી મોદી સરકાર 3.0માં તેમનો સમાવેશ થયો છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.